હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં આજે તમારું ફરી એકવાર સ્વાગત છે. આજે હું તમારી સાથે બાળકોના લંચ બોક્સમાં ભરી શકાય એવા પરાઠાની રેસીપી શેર કરીશ. આમાં આપણે આજે ઠેચા પરાઠાની રેસીપી તમારી જોડે શેર કરીશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. એક પેન લઈ લીધું છે, એમાં આપણે હવે તેલ ઉમેરી દઈએ. તેલ બહુ નથી ઉમેરવાનું, નોર્મલ મરચાં અને એ સાંતળી શકાય એટલું તેલ ઉમેરી દઈએ. એમાં થોડા શિંગદાણા ઉમેરી લઈએ. 4થી 5 સૂકા લસણની કળી છે એ એડ કરી છે. 6થી 7 નંગ લીલા મરચાં. હવે એને તેલમાં થોડા ફ્રાય કરી લઈએ. આપણા શિંગદાણા, મરચાં અને લસણ રોસ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને થોડું ઠંડુ થઈ જવા દઈએ. આપણે હવે આને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરવાનું છે, એટલે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈએ. લીલા ધાણા છે એ પણ એમાં એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચાટ મસાલો છે જે તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી દો. આનો ચટપટો ટેસ્ટ બાળકોના લંચ બોક્સમાં એમને બહુ જ ભાવશે. હવે આને પલ્સ મોડ ઉપર આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડું અધકચરો રહે એ જ રીતની પેસ્ટ કરવાની છે. તો આને મિક્સી જારમાં ક્રશ કરી લઈએ. આપણે જે રોટલીનો લોટ રેગ્યુલર બાંધીએ છીએ એ જ રોટલીના લોટમાંથી એક લુવો લઈ આપણે એને એક પતલી અને મોટી રોટલી વણી લઈએ. હવે આપણે એમાં સરખી રીતે પહેલાં બધે તેલ લગાવી લઈએ. તમે અહીંયા ઘી કે બટરનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે ક્રશ કરીને રાખેલો મસાલો આખી રોટલી પર સરખી રીતે ફેલાવી લઈએ. હવે આપણે આને આ રીતે ફોલ્ડ કરી લઈએ. આ રીતે સરસ એકદમ ફિટ ફોલ્ડ કરી લેવાનું. હવે આને વચ્ચેથી કટ કરી લઈએ. હવે એને આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે. આ રીતે પ્રેસ કરી હવે આને હલકા હલકા હાથે વણી લઈએ. હવે જો આપણી તવી પણ સરસ ગરમ થઈ ગઈ છે. હવે એને આપણે શેકી લઈએ. બંને તરફ સરસ તેલ લગાવી અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાર સુધી શેકી લઈએ. બંને બાજુથી આ રીતે સરસ શેકી લેવાના. હવે આપણે પરાઠો બનાવીને તૈયાર છે, એને સર્વિંગ.